હવે વાત કરીશું ગાંધીનગરની. તો ગાંધીનગરના કલેક્ટરને ચારણ સમાજના અગ્રણીઓ અને આગેવાનોએ ચારણ સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગરના તળાજામાં એક કાર્યક્રમમાં તારીખ 14 ફેબ્રુઆરીના રોજ યોજાયેલ સમૂહ લગ્ન પ્રસંગે ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા સમસ્ત ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. ચારણ સમાજ માટે કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીને લઈને ગીગા ભમ્મર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સાથે સમસ્ત ચારણ સમાજના આગેવાનો દ્વારા GANDHINAGAR કલેક્ટરને આવેદનપત્ર આપી ગીગા ભમ્મરને કડકમાં કડક સજા કરવામાં માંગણી કરવામાં આવી રહી છે.
થોડા દિવસો પહેલા તળાજા ખાતે આહિર સમાજના સમૂહ લગ્નમાં એક ગીગા ભમર નામના વ્યક્તિએ અમારા ચારણ સમાજ, ગઢવી સમાજ માટે તેમજ અમારી માતાજીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરેલ છે, જેનું અમને બહુ જ દુઃખ છે. કોઈ પણ સમાજમાં આવી રીતે વાણી વિલાસ ચલાવી ન લેવાય. માટે અમે આજે GANDHINAGAR ખાતે અમારા ગઢવી ચારણ સમાજના યુવાનો સાથે મળી અને કલેક્ટર કચેરીએ જઈ અને એક આવેદનપત્ર આપેલ છે. તેમજ GANDHINAGAR એસપી કચેરીએ જઈ અને અમે આવેદનપત્ર આપી અને આ ગીગા ભમર નામના વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને કડકમાં કડક સજા થાય, જેથી કરીને આવનારા દિવસોમાં કોઈ પણ સમાજ વિશે કોઈ બોલતા પહેલા 100 વાર વિચારે.
ફેબ્રુઆરીના રોજ તળાજા ખાતે જે સમૂહ લગ્ન યોજાયા હતા, એ સમૂહ લગ્નમાં એક ગીગા ભમર નામના શખ્સે જે સ્પીચ આપી છે, એમાં એણે ચારણ સમાજ, જગદંબા માતાજી અને બહેનો દીકરીઓ વિશે બહુ જ ખરાબ શબ્દ વાપરી અને ખરાબ ટિપ્પણી કરી છે. તો આનાથી સર્વે ચારણ છોડવાની અને અમારી ખૂબ જ લાગણી દુભાઈ છે. તો આના માટે અમે કાયદાકીય કાર્યવાહી કરવા માગીએ છીએ અને સરકારશ્રીને એક નમ્ર અપીલ છે કે આ ગીગા ભમરને કડકમાં કડક સજા આપો અને વહેલી તકે આનું નિવારણ લાવો.